શહેરના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રથી રિલાયન્સ પેટ્રોલ પંપ તરફ જતા માર્ગમાં નવી બની રહેલી પ્રાંત કચેરીની પાછળ બાવળની ઝાડીમાં આજે બપોરે અત્યંત દુર્ગંધ મારતી અને કોહવાયેલી અજાણી મહિલાની લાશ મળતા તર્કવિતર્ક શરૂ થયા છે. બી ડિવિઝન પોલીસ મથકેથી મળેલી વિગતો મુજબ આજે બપોરે 1 વાગ્યાના અરસામાં નવી બની રહેલી પ્રાંત કચેરીની પાછળ બાવળની ઝાડીઓ વચ્ચે અજાણી મહિલાની કોહવાયેલી લાશ મળી હતી. માનવજ્યોત સંસ્થાના સેવાભાવીઓએ એમ્બ્યુલન્સ મારફત ઘટના સ્થળે પહોંચી અત્યંત દુર્ગંધ મારતી અને કોહવાયેલી લાશને જી.કે. જનરલ હોસ્પિટલ ખસેડી વિગતો નોંધાવી હતી. બીજી તરફ સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ બનાવ સ્થળની આસપાસ એસિડની 2 બોટલ મળી હતી. મૃતક મહિલાની લાશ અત્યંત દુર્ગંધ મારતી હતી અને કોહવાયેલી હોવાથી તેનું મોત અંદાજે 15થી 30 દિવસ પૂર્વે થયાનું હાલ પ્રાથમિક અનુમાન લગાવાયું છે. જો કે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે દેહને જામનગર રવાના કરાયો છે, જેના પૃથ્થકરણના અહેવાલ બાદ મોતનો સમય અને કારણ જાણવા મળશે. જો કે લાશ પરથી મળેલી સાડી તેમજ આસપાસના લોકોની પૂછતાછ પોલીસે આદરી છે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. જો કે આ બનાવને લઈને વિવિધ પ્રકારના તર્કવિતર્ક શરૂ થયા છે.